સમસ્ત મુસ્લિમ વોરા સમાજ ટ્રસ્ટ આણંદનો દ્વિતીય ઇનામ વિતરણ કાર્યક્રમ ટાઉન હોલ ખાતે યોજવામાં આવ્યો, જેમાં કુલ 397 વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે જુનિયર કેજી અને સિનિયર કેજી ગુજરાતી તેમજ ઇંગ્લિશ મીડિયમના ફુલકાઓને વિશેષ ઇનામ આપવામાં આવ્યું હતું. ટ્રસ્ટના પ્રમુખ ફિરોઝભાઈ રેતીવાળાએ જણાવ્યું હતું કે સમસ્ત વોરા સમાજને શિક્ષણની નવી ઊંચાઈઓ તરફ લઈ જવા માટે વધુ પ્રયત્નો કરાશે. આ કાર્યક્રમમાં મુસ્લિમ વોરા સમાજના ટ્રસ્ટના સદસ્યો તેમજ વિદ્યાર્થીગણ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ઇસ્માઇલભાઈ આદમભાઈ વોરા, ઉપપ્રમુખ, સમસ્ત મુસ્લિમ વોરા સમાજ ટ્રસ્ટ આણંદ. આજે તારીખ 25/12/2023ના બપોરના 2 વાગ્યાથી અમે આજે બીજો ઇનામ વિતરણ સમારોહ રાખવામાં આવ્યો છે. એમાં અમારો પર્પઝ એ જ છે કે સમાજના તમામ લોકો 14 68 એની સાથે બીજા જે કંઈ આવતા હોય તમામે તમામ સમાજના લોકોને ઉત્તેજના મળે અને આગળ વધે એના માટે અમે ઇનામ વિતરણ રાખવામાં આવ્યું છે. પ્રથમ ઇનામમાં પણ સારામાં સારા વ્યક્તિ બધા આવેલા અને વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ આવેલા અને એમનું સારામાં સારું ઇનામ વિતરણ આપીને લોકોને પ્રોત્સાહન આપેલું છે. અને નેક્સ્ટ ટાઈમ આજે ફરી બીજો આજે અમે ઇનામ વિતરણ રાખ્યું છે અને ત્યારબાદ અમે લગભગ 28/4/2024ના રોજ બીજો એક સમૂહ લગ્ન રાખવા જઈ રહ્યા છે. તેમાં સારામાં સારો લોકો સાદગીથી આ સમૂહ લગ્ન થાય એવું પણ અમે ઈચ્છીએ છીએ. એના માટે મહેનત પણ કરીશું અને તેમાં અમે બીજું નહીં કરતા પણ જે જોડા જેની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય તેમને અમે આર્થિક મદદ કરીને, ધંધાકીય મદદ કરીને એમને આગળ લાવવા પણ પ્રયત્ન કરીશું. ધારો કે કોઈ માણસ લારી કરતો હોય, કોઈ માણસ રિક્ષા ચલાવતો હોય તો ડાઉન પ્રીમિયમ ભરી અને બાકીના હપ્તા એ ભરે તો એનું ગુજરાન ચાલે, એનું જીવન સરસ જાય, એના માટે પણ પ્રયત્નો, પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવશે. અને ભવિષ્યમાં આગળમાં શિક્ષણના ક્ષેત્રે અને સમાજના ગરીબ અને કચરા વર્ગોને કઈ રીતે મદદ થાય એના માટે પણ આગળની કાર્યવાહી કરીશું.
કાસમ વોરા, એજ્યુકેશનલ ચેરમેન છું. સમસ્ત વોરા સમાજ, મુસ્લિમ સમાજના હું એજ્યુકેશનલ ચેરમેન છું. આજે આ દ્વિતીય જે ઇનામ વિતરણ સમારોહ રાખેલો છે, ગત વર્ષે પણ 468 વિદ્યાર્થીઓ હતા. ચાલુ વર્ષે શોર્ટ એન્ડ સ્વીટ ટાઈમમાં અમે જે આ ઊભું કર્યું છે એમાં બી ઇન્શાલ્લાહ 377 બાળકોએ ભાગ લીધો છે. એમાં ડૉક્ટર બી બે છે, એન્જિનિયરો છે, માસ્ટર ઓફ સાયન્સ છે, આઈએલટીએસના 32 બાળકો છે, છોકરા છોકરીઓ. અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે આઈએલટીએસના જે હોય સ્ટેજ પર આવે, એકબીજાને જુએ, એટલે અહીં જે વાલીઓ આવ્યા હોય એ બી એકબીજાની પરિચયમાં આવે. તો માશાલ્લાહ અમે ગઈ સાલ બી એમાં સફળતા કે ઘણા બધા જોડા થઈ ગયા, આપણા યુગલો ઘણા બધા થઈ ગયા. આ ચાલુ વર્ષે બી અમારો એ જ પ્રોગ્રામ છે કે આ રીતના બધી સ્ટેજ પર આવે. હવે વિચારો કે આપણા સમાજમાં ડૉક્ટર છોકરીઓ છે, બીસીએ, ઘણી બધા જે એજ્યુકેશન ફેકલ્ટીમાં ઉચ્ચ કક્ષાએ છે, જે અંધારામાં રહે છે. અને એક બે છોકરીઓ તો એવી છે, એક છોકરી કંજરીની કે જે ઇન્દિરાનગરીમાં રહે છે અને ગોલ્ડ મેડાલિસ્ટ. વિચારો, એક અનવરભાઈ અમારા મિત્ર છે, પત્રકાર, એમની કઈ છે કઝિન, તો એને અમિત શાહે એના હાથે એને જે સર્ટી મળ્યું છે. એટલે વિચારો.
અચ્છા કાસમભાઈ, વિદેશ જવામાં અત્યારે જે મુસ્લિમ સમાજમાં ક્રેઝ છે એ બાબતે શું કહેવા માંગો છો, શિક્ષણ ક્ષેત્રથી લઈને?
શિક્ષણ ક્ષેત્ર છેલ્લા 5 વર્ષથી હું જોઉં છું તો માશાલ્લાહ આપણે બેટર લેટ ધેન નેવર. આપણે પહેલાં બી ઘણું બધું જે શીખ્યા કે જે લોકો બીજા ગયા, તો આપણો વોરા સમાજ પણ માશાલ્લાહ હવે વિદેશ જતો થઈ ગયો છે. છોકરીઓનું ભણતર સારું છે, છોકરાઓનું ભણતર સારું અને they are going abroad. એટલે
આ વર્ષે કેટલા કુલ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં?
આ વર્ષે 377 છે અને આજ સવાર સુધી બી બીજા આવ્યા છે, +10, 177 +10, એટલે અવિરત પ્રવાહ ચાલુ જ છે. અમે એક્સ્ટ્રા ઇનામની બધી કોથળીઓ બનાવી દીધેલી છે.
ઇસ્માઇલભાઈ, સમૂહ લગ્નમાં જે આના અનેક સમૂહ લગ્ન યોજાય એમાં ડાઉન ફી હોય છે કે 5,000, 10,000, પણ તમે કંઈક નવું વિચારીને લાભ માટે.
અમે સમૂહ લગ્નમાં દરેક જોડા ફક્ત એક જ રૂપિયો લેવાના છીએ, જેથી કરીને કોઈ પણ કંઈ ભય જેવું રાખે નહીં, તે ઓછામાં ઓછા ખર્ચે એમને સારામાં સારું પ્રોત્સાહન મળે અને સારી ભેટ સોગાદ મળે એવી અમારી ઈચ્છા છે.